નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti YouTube ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 30 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ઓપરેશન સિંદૂર બાદ હવે ભારતીય સેના દ્વારા ઓપરેશન કેલર શરૂ કરવામાં આવ્યું છે. Pahalgam આતંકવાદી હુમલા બાદ ભારતીય સેના સતત આતંકવાદીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં 100થી પણ વધુ આતંકવાદીઓને માર્યા બાદ હવે કાશ્મીરમાં ઓપરેશન કેલર શરૂ થયું છે. સેનાની રાષ્ટ્રીય રાઇફલ્સ યુનિટે 3 આતંકવાદીઓના ઢીમ ઢાળી દીધા છે. સેનાએ કહ્યું છે કે ઓપરેશન હજુ પણ યથાવત છે. રાજ્ય સરકાર ઉનાળુ મગની ટેકાના ભાવે ખેડૂતો પાસેથી ખરીદી કરશે. મગની ટેકાના ભાવે ખરીદી અંગે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકાર હવે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરશે. જોકે આ માટે 25 મે સુધીમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન ખેડૂતોએ કરાવવું પડશે. સરકાર 8,782 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે મગની ખરીદી કરશે, એટલે કે પ્રતિ 5 મણે ખેડૂતોને 8,782 ટેકાનો ભાવ ચૂકવવામાં આવશે. ઉનાળુ મગમાં બજાર ભાવ 6,772 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધી મળી રહ્યો છે. મગના ઓછા ભાવથી રાજ્યના કોઈપણ ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે ખેડૂતો પોતાની ગ્રામ પંચાયતમાં જઈને 25 મે સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવી શકશે, ત્યારબાદ જ મગની ટેકાના ભાવે વેચી શકશે. ગુજરાતમાં ચોમાસું આ દિવસે મારશે એન્ટ્રી. સમય કરતાં વહેલું ચોમાસું આવી રહ્યું છે. આંદમાન નિકોબારમાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આ માહિતી આપવામાં આવી છે. હવામાન ખાતાએ માહિતી આપતા જણાવ્યું છે કે ચોમાસું 2 દિવસ વહેલું આવી રહ્યું છે. આંદમાનમાં સામાન્ય રીતે 15 મેએ ચોમાસાની શરૂઆત થતી હોય છે, ત્યારે 13 મેએ જ ભારતના દરિયામાં ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. ભારતીય હવામાન વિભાગે વધુમાં માહિતી આપતા જણાવ્યું છે કે સામાન્ય કરતાં ચોમાસું 2 દિવસ વહેલું આવ્યું છે. આંદમાનમાં સામાન્ય રીતે 15 મેએ ચોમાસાની શરૂઆત થતી હોય છે. 3-4 દિવસમાં અરબ સાગરમાં પણ ચોમાસું એક્ટિવ થઈ શકે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. જોકે ચોમાસાને લઈને હવામાન વિભાગ દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. જ્યારે કેરળમાં ચોમાસાની એન્ટ્રી 27 મે થાય તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે.
દેશના વિવિધ ભાગથી 5 જુલાઈએ પશ્ચિમી ભાગમાં ચોમાસું પહોંચી શકે છે. એટલે કે 27 મેથી લઈને 5 જુલાઈ સુધી દેશનો દરેક ખૂણે વરસાદ હશે. જોકે આ વખતે ચોમાસું સારું હશે. 15 જૂને ગુજરાત, મધ્યપ્રદેશ, મધ્ય છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને બિહારના મધ્ય ભાગમાં ચોમાસું પહોંચી શકે તેવી શક્યતા વ્યક્ત કરાઈ છે. જ્યારે 20 જૂને ચોમાસું મધ્યપ્રદેશના ઉપરના વિસ્તારો, ગુજરાતમાં અરબી સમુદ્રને અડીને આવેલા વિસ્તારો અને ઉત્તર પ્રદેશના પૂર્વાંચલમાં પણ ચોમાસું પહોંચી શકે. કચ્છમાં 3.4ની તીવ્રતાનો ધરતીકંપનો આંચકો નોંધાયો. કચ્છની ધરતી પર ફરી એકવાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. કચ્છમાં ગઈકાલે સાંજે 3.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો હતો. સાંજે 6:55 કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયો છે. જોકે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ કચ્છના ભચાઉથી 12 કિલોમીટર ઉત્તર ઉત્તર પૂર્વમાં નોંધાયું છે. માત્ર 3.4ની તીવ્રતાનો હળવો ભૂકંપ હોવાથી કોઈ મોટા નુકસાનના સમાચાર પ્રકાશમાં આવ્યા નથી. ગુજરાતમાં મફત કાનૂની આવક મર્યાદામાં વધારો કરાયો. રાજ્યના નબળા વર્ગોને મફત કાનૂની સહાય પૂરી પાડવાના નિર્ણય માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. આવક મર્યાદા જે 1 લાખ રૂપિયા હતી તે હવે વધારીને 3 લાખ રૂપિયા કરાઈ છે. કાનૂની સેવા સત્તામંડળ કાયદો 1997ની કલમ 20માં સુધારો કરાયો છે. જો કે આ કાયદા મુજબ અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિના સભ્ય, મહિલા, બાળક, દિવ્યાંગ અને ઔદ્યોગિક કામદાર સહિત નિર્ધારિત આવક મર્યાદા કરતાં ઓછી આવક ધરાવતા વ્યક્તિને મફત અને સક્ષમ કાનૂની સહાય મળવાપાત્ર રહે છે. ઓપરેશન સિંદૂર અંગે વિદેશ મંત્રાલયની પત્રકાર પરિષદ. પત્રકાર પરિષદમાં વિદેશ મંત્રાલય દ્વારા મહત્વના નિવેદનો આપવામાં આવ્યા છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે pakistan શાંતિ રાખશે તો ભારત પણ શાંતિ રાખશે. કાશ્મીર મુદ્દે કોઈપણ મધ્યસ્થતાની જરૂર નથી. જો કે સીધા જ આકરા પ્રહારો અમેરિકા પર પણ કર્યા છે. પીઓકે pakistan ભારતના હવાલે કરે તેવી પણ ચેતવણી આપવામાં આવી છે. કાશ્મીર પર ભારતની નીતિમાં કોઈ બદલાવ નહીં, ત્રીજા પક્ષની દખલગીરી મંજૂર નહીં. જોકે આ ભારત અને પાકિસ્તાનનો મામલો છે તેવું નિવેદન પણ આપવામાં આવ્યું છે. માવઠા બાદ પાક નુકસાની અંગે રાજ્ય સરકારે સર્વે માટે આદેશ કર્યો. પ્રાથમિક સર્વે કરવા અસરગ્રસ્ત વિસ્તારોમાં ગ્રામ સેવકો પહોંચાશે. જોકે 3થી 4 દિવસમાં કૃષિ વિભાગને સર્વેનો રિપોર્ટ પહોંચી શકે છે. જોકે આ સર્વે થયા બાદ ખેડૂતોને પાક નુકસાની સહાય ચૂકવવામાં આવી શકે છે. તે સિવાય વાવાઝોડાના કારણે અન્ય પણ કોઈપણ પ્રકારના મકાનોને કે કોઈને પણ નુકસાન થયું હોય તો તેનો સર્વે પણ ચાલી રહ્યો છે.
ઓપરેશન સિંદૂર હેઠળ 100થી પણ વધુ આતંકવાદીઓનો ખાત્મો. ભારતની ત્રણેય સેનાઓના ડીજીએ મહત્વની સત્તાવાર જાણકારીઓ આપી છે, જેમાં તારીખ 7થી લઈને 10 મે સુધીમાં પાકિસ્તાનના 35થી 40 જવાનો માર્યા ગયા. એલઓસી પર ઓછામાં ઓછા 35 પાકિસ્તાની સૈનિકો માર્યા ગયા હોવાનું ડીજીએમઓએ જણાવ્યું છે, જે રાજીવ ઘાઈએ જણાવ્યું છે. જોકે પાકિસ્તાનના અનેક એરબેઝ અને એર ડિફેન્સ સિસ્ટમ તેમજ રડાર પણ ધ્વસ્ત કરાયા હોવાની સત્તાવાર જાણકારી આપવામાં આવી છે. સરકારી કર્મચારીઓની રજા રદ કરવાનો ઓર્ડર આખરે રદ. ઓપરેશન સિંદૂરને પગલે રાજ્ય સરકારે તમામ સરકારી અને બોર્ડ નિગમના કર્મચારીઓની મેડિકલ અને પોલીસ તંત્રની રજા રદ કરી હતી. ગુજરાત સરકારના તમામ વિભાગમાં હવે રજા લઈ શકાશે. અગાઉ Bharat pakistan ઘર્ષણને પગલે આ રજાઓ રદ કરાઈ હતી. જોકે તમામે અનિવાર્ય સંજોગોમાં તાત્કાલિક હાજર થવાનું રહેશે, તેમજ રજાના દિવસે પણ ફોન અને ઈમેલ પર ઉપલબ્ધ રહેવું પડશે. ચીને ફરી એક વખત અટકચાળો કરીને અરુણાચલ પ્રદેશના કેટલાક વિસ્તારોના નામ બદલ્યા. વિદેશ મંત્રાલયે કહ્યું કે અમે જોયું છે કે ચીન ભારતીય રાજ્ય અરુણાચલ પ્રદેશમાં કેટલાક સ્થળોના નામકરણના તેના નિરર્થક અને વાહિયાત પ્રયાસો શરૂ રાખે છે, જે સૈદ્ધાંતિક વલણ સાથે સુસંગત નથી. અમે આવા પ્રયાસોને સ્પષ્ટપણે નકારીએ છીએ. સર્જનાત્મક નામકરણ એ નિર્વિવાદિત વાસ્તવિકતાને બદલશે નહીં કે અરુણાચલ પ્રદેશ ભારતનો અભિન્ન અને અવિભાજ્ય ભાગ હતો અને છે અને હંમેશા રહેશે. પાકિસ્તાને ડિટેન કરેલા બીએસએફ જવાન કોન્સ્ટેબલ પૂર્ણમ કુમાર શોને ભારત લવાયા. બીએસએફ દ્વારા જારી કરાયેલ માહિતી અનુસાર ગઈકાલે સવારે 10:30 કોન્સ્ટેબલ પૂર્ણમ કુમાર શોને અટારી વાઘા બોર્ડર પર બીએસએફ દ્વારા પાકિસ્તાનથી પાછા લઈને આવવામાં આવ્યા છે. 23 એપ્રિલ 2025ના રોજ ફિરોજપુર સેક્ટરના વિસ્તારમાં ઓપરેશનલ ડ્યુટી દરમિયાન કોન્સ્ટેબલ પૂર્ણમકુમાર શો અજાણતા પાકિસ્તાની વિસ્તારમાં પ્રવેશી ગયા હતા અને pakistan રેન્જર્સ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હતી. એટીએમમાંથી પૈસા ઉપાડવા નવો ચાર્જ લાગુ. 1 મે 2025થી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમ ચાર્જમાં વધારો કર્યો છે. જોકે આરબીઆઈ દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. એટીએમમાંથી પૈસા ઉપાડવા આરબીઆઈ દ્વારા કયા કયા નવા નિયમો લાગુ કરાયા એના વિશે વાત કરીએ તો પહેલું, નોન મેટ્રો સિટીમાં એટીએમથી એક મહિનામાં 5 ટ્રાન્ઝેક્શન ફ્રી કરી શકાશે. જોકે નાણાકીય અને બિન નાણાકીય વ્યવહારો તેમાં લાગુ રહેશે. મેટ્રો સિટીમાં એક મહિનામાં માત્ર 3 ટ્રાન્ઝેક્શન ફ્રી રહેશે, જેમાં પણ નાણાકીય અને બિન નાણાકીય વ્યવહારો લાગુ રહેશે.
ફ્રી ટ્રાન્ઝેક્શનની લિમિટ પૂર્ણ થયા બાદ દરેક ટ્રાન્ઝેક્શન પર રૂપિયા 23 પ્લસ ટેક્સનો ચાર્જ લાગશે. જોકે રૂપિયા 2નો વધારો આમાં કરવામાં આવ્યો છે. પોતાની બેંકના એટીએમને બદલે કોઈ બીજી બેંકના એટીએમમાંથી બેલેન્સ ચેક કરવા પર પણ 7 રૂપિયાનો ચાર્જ હવે લાગશે. જોકે પહેલાં તેમાં 6 રૂપિયાનો ચાર્જ લાગતો હતો, જેમાં હવે 1 રૂપિયાનો વધારો કરાયો છે. ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. અરવલ્લી જિલ્લાના શામળાજી, મોડાસા, ભિલોડા પંથકમાં ગઈકાલે કમોસમી વરસાદ વરસ્યો હતો. મેઘરજ તાલુકાના વાવકંપા તેમજ ભિલોડાના ગ્રામ્ય વિસ્તારો, યાત્રાધામ શામળાજી તેમજ મોડાસામાં પણ વરસાદ ખાબક્યો હતો. જંબુસર સહિતના ગામડાઓમાં તોફાની પવન સાથે વરસાદ વરસ્યો હતો. તો વલસાડના કપરાડામાં પણ ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો છે. આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની આગાહી. છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં હજી પણ સામાન્ય કરતાં ઓછું તાપમાન નોંધાઈ રહ્યું છે. જોકે આગામી 2 દિવસ રાજ્યના ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદી માહોલ રહેશે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચમાં તેમજ વલસાડમાં કોઈક કોઈક સ્થળે હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જોકે હવામાન વિભાગ દ્વારા આગામી 17 મે સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ વરસશે તેવી શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. આઈપીએલ રસિકો માટે સારા સમાચાર. 17 મેથી આઈપીએલ ફરી શરૂ થશે. આઈપીએલ 2025 17 મેથી ફરીથી શરૂ થશે. જોકે આઈપીએલ 2025ની ફાઇનલ મેચ 3 જૂને રમાશે. 6 શહેરોમાં આઈપીએલની 17 મેચ રમાશે. અમદાવાદ અને લખનૌમાં આઈપીએલ મેચ રમાશે, જ્યારે મુંબઈ, બેંગ્લોર, દિલ્હી અને જયપુરમાં પણ આઈપીએલની બાકી મેચો રમાશે. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખે સાવરકુંડલા શહેર ભાજપ ઉપપ્રમુખ ભાવેશ વિકમાને સસ્પેન્ડ કર્યો. વ્યાજખોરીની પોલીસ ફરિયાદ અને મિલકત પચાવી પાડવા તેમજ ધાક ધમકી આપવા બાબતે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ગંભીર ગુનાહિત પ્રવૃત્તિમાં નામ આવવા બદલ 6 વર્ષ માટે ઉપપ્રમુખ ભાવેશ વિકમાને સસ્પેન્ડ કરાયો છે. રક્ષામંત્રી રાજનાથસિંહ ભુજ એરબેઝની મુલાકાત લેશે. રક્ષામંત્રી રાજનાથસિંહ ગુજરાતની મુલાકાતે આવશે. રાજનાથસિંહ Bharat pakistan બોર્ડરની મુલાકાત કરશે. કચ્છના ભુજમાં એરબેઝની મુલાકાત કરી શકે છે. રાજનાથસિંહ સાથે પશ્ચિમ એર કમાન્ડર પણ હાજર રહેશે.
ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાને કેબિનેટની બહાલી. અધિકારી, કર્મચારીઓ અને પેન્શનર્સને કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ આ યોજના અંતર્ગત મળશે. જી સિરીઝનું એબી પીએમજે મા કાર્ડ આપવામાં આવશે, જેમાં કુટુંબ દીઠ 10 લાખ સુધીની કેશલેસ સારવાર મળશે. 6.40 લાખ અધિકારી તેમજ કર્મચારીઓ અને પેન્શનર્સને ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાનો લાભ મળશે. જોકે આ યોજના અંતર્ગત 303.3 કરોડનું સરકાર પર ભારણ આવશે. સીબીએસઈ ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું. સમગ્ર દેશમાં સીબીએસઈ ધોરણ 10નું 93.66% પરિણામ જાહેર કરાયું છે, જેમાં છોકરાઓ કરતાં છોકરીઓનું 2.37% વધુ પરિણામ આવ્યું. ગુજરાતના 42,000 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં રાજ્યના 41,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પાસ થયા. રાજ્યનું 96.73% પરિણામ જાહેર કરાયું છે. જોકે સીબીએસઈ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ 12ની પરીક્ષાનું પરિણામ પણ જાહેર કરાયું છે, જેમાં સીબીએસઈ બોર્ડ ધોરણ 12નું સમગ્ર દેશનું પરિણામ 88.39% આવ્યું છે. તેમાં પણ છોકરાઓ કરતાં છોકરીઓનું પરિણામ 5.94% વધુ આવ્યું છે. ગુજરાતના 32,000 કરતાં વધુ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી, જેમાં રાજ્યના 30,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પાસ થયા છે. જોકે રાજ્યનું 92.96% પરિણામ જાહેર કરાયું છે. ઘરે શ્વાન રાખતા હોય તો ગંભીર થઈ જજો. અમદાવાદમાં પાલતુ શ્વાનના હુમલાથી મોતની ઘટનાનો મુદ્દો કેબિનેટ બેઠકમાં ચર્ચાયો છે. પાલતુ શ્વાન રાખવાના નિયમો અંગે રાજ્ય સરકાર ગંભીર થઈ છે. શહેરી વિકાસ વિભાગને વિવિધ સૂચનાઓ આપવામાં આવી છે. પાલતુ શ્વાનોના રજિસ્ટ્રેશન કરાવવા સૂચના અપાઈ. જોકે નિયમોનું પાલન કરાવવા મહાનગરપાલિકાને સૂચના આપવામાં આવી છે. માતા વૈષ્ણોદેવીના શ્રદ્ધાળુઓને મોટી રાહત. માતા વૈષ્ણોદેવી મંદિરના દર્શન કરવા આવતા ભક્તો માટે સારા સમાચાર આવ્યા છે. બુધવારે અહીં હેલિકોપ્ટર સેવા ફરી શરૂ થઈ છે. જોકે આ સેવા કટરાથી સીધી જ સાંજી છત સુધી જાય છે. શ્રી માતા વૈષ્ણોદેવી શ્રાઇન બોર્ડે દેશના વિવિધ ભાગોથી આવતા ભક્તોને આરતીમાં બેસવા માટે મફત સુવિધા પણ પૂરી પાડી રહ્યું છે. શ્રાઇન બોર્ડના સીઈઓએ જણાવ્યું હતું કે માતાના ભક્તોની સુરક્ષા માટે કડક સુરક્ષાઓ કરવામાં આવી રહી છે. દેશભરમાં ઈ પાસપોર્ટ સુવિધાઓ ઉપલબ્ધ થશે. 2025ના મધ્ય સુધીમાં સમગ્ર દેશમાં ઈ પાસપોર્ટ લાગુ થવાની શક્યતાઓ છે. સરકારે પાસપોર્ટ ધારકોને ડેટાને સુરક્ષિત રાખવા અને ડુપ્લિકેશન ટાળવા માટે આ સુવિધા શરૂ કરી છે. ઈ પાસપોર્ટ એ કાગળ અને ઇલેક્ટ્રોનિક પાસપોર્ટનું સંયુક્ત સ્વરૂપ છે. તે પાસપોર્ટમાં radio frequency identification RFID chip અને એન્ટેનાનો ઉપયોગ થશે, જેમાં પાસપોર્ટ ધારકની વ્યક્તિગત અને બાયોમેટ્રિક માહિતી હોય છે.
બાબા વેંગાની ખતરનાક આગાહી. બાબા વેંગાની વધુ એક ચોંકાવનારી આગાહી સામે આવી છે. જોકે આ એક વસ્તુ બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધા જ માટે મોટો ખતરો બની શકે છે. આ વખતે કારણ મોબાઈલ સ્ક્રીન અને માનસિક સ્વાસ્થ્ય અંગેની તેમની આગાહી છે. આધુનિક યુગમાં જ્યાં મોબાઈલ આપણા જીવનનો એક ભાગ બની ગયો છે, બાબા વેંગાએ દાયકાઓ પહેલાં ચેતવણી આપી હતી કે આ ટેકનોલોજી મનુષ્યની માનસિક શાંતિ છીનવી શકે છે. બેંક ઓફ બરોડામાં ઓફિસ આસિસ્ટન્ટની જગ્યાઓ માટેની ભરતીની જાહેરાત. બેંક ઓફ બરોડાએ ઓફિસ આસિસ્ટન્ટની જગ્યાઓ માટે અરજીઓ મંગાવી છે. તમે બેંક ઓફ બરોડાની સત્તાવાર વેબસાઇટ bankofbaroda.in પર જઈને ફોર્મ ભરી શકો છો. ઉમેદવારો 23 મે 2025 સુધી અરજી કરી શકે છે. જોકે આ ભરતી ઝુંબેશ હેઠળ સંસ્થામાં 500 જગ્યાઓ ભરવામાં આવશે. અરજી ઉમેદવારોની વયમર્યાદા 18થી લઈને 26 વર્ષની વચ્ચે નક્કી કરવામાં આવી છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.